હાલો મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શું તમને પણ મૂંઝવતા પ્રશ્નનો જવાબ આજે હસમુખભાઈ પટેલ આવતીકાલે લાઈવ આવી અને વિડીયો વાત કરી હતી, આપણે બધી ચર્ચા કરવાના છે. પોલીસ પરીક્ષામાં જે હસમુખ પટેલે આપી છે મહત્ત્વની જાણકારી, એમાં કઈ કઈ જાણકારી છે, કોને કોને લાગુ પડે છે, એ બધી માહિતી આપણે વિડીયોમાં મેળવવાના છે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો, કારણ કે આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરીશું કોને કોને એનો લાભ મળશે. અને વિડીયો અંત સુધી નિહાળો મિત્રો, તો તમને પૂરેપૂરી માહિતી મળી રહી કે આ જે હસમુખભાઈ પટેલે શું શું વાત કરી છે. તો આપણે વાત કરીએ તો ધોરણ 12 અને કોલેજના વિદ્યાર્થીઓ શું પોલીસની પરીક્ષા આપી શકે છે? તો હસમુખભાઈ પટેલ કીધું ત્યાં રનિંગમાં જે અત્યારે 12મા ધોરણનું શું કહેવાય રિઝલ્ટ નહીં આવ્યું, ડિક્લેર નહીં થયું છે, અને અંતિમ વર્ષમાં જે કોલેજ કરતા હોય એની માટે પીએસઆઈમાં ફોર્મ ભરવા માટે શું કરવું? તો હસમુખભાઈએ વાત કરી છે કે આપણી લાસ્ટમાં જાણવાના છે શું એનો નિર્ણય આવ્યો છે, તો એ શું એ ફોર્મ ભરી શકશે કે એ ફોર્મ નહીં ભરી શકે, એ પણ આપણે છેલ્લે લાસ્ટ એન્ડમાં વિડીયોના એન્ડમાં વાત કરેલી છે, પ્રૂફ સાથે વાત છે, એટલે હંધાઈને જોવા મળશે મિત્રો. અને ગુજરાત પોલીસ ભરતી મામલે મહત્ત્વની જાણકારી આપી છે કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા અધ્યક્ષ હસમુખભાઈ પટેલે અપડેટ આપી અને જે ધોરણ 12 અને કોલેજના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ આ ભરતી માટે અરજી કરી શકશે. આ તો હસમુખભાઈ પટેલે એમ કીધું છે કે અરજી કરી શકશે, કઈ રીતના અરજી કરી શકશે, એના માટે શું, એ પણ આપણે વાત કરીશું. તો ભરતી બોર્ડ દ્વારા 12 અને જે કોલેજના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ માટે છે, બરાબર, એક ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ અને 12મા ધોરણ વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક આપવામાં આવી છે. મે મહિનાના પરિણામ આવ્યા બાદ ચોમાસા પછી સારી પરીક્ષા લેવા પહેલાં જ વિદ્યાર્થીઓને અરજી કરી શકશે. એટલે તમારે જો મિત્રો સારા સમાચાર કહી શકાય, કારણ કે શારીરિક કસોટી પહેલાં જો તમને જો બેનો છે એનું લાભ મળી શકશે મિત્રો. 12મા પાસ અત્યારે કરો તમે અને કોલેજનું પણ કમ્પ્લીટ થઈ જાય તો તમે પાછા ફોર્મ રિટર્ન ભરી શકશો મિત્રો. અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાય એની વાત કરી દઈએ મિત્રો, તો અત્યાર સુધીમાં 1.55 લાખ અરજીઓ આવેલી છે. એમાંથી 1.18 લાખ છે અરજીઓ કન્ફર્મ થયેલી છે અને 7.5 લાખ ફોર્મ ભરવાની શક્યતા છે મિત્રો. એટલે બે મળે કુલ મળી અને 10 લાખ જેટલા ફોર્મ ભરાશે મિત્રો. કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના થઈ એવી જે સંભાવના છે, આ જે સંભાવના છે હસમુખભાઈ પટેલે છે એ વ્યક્ત કરી છે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી મિત્રો. એ કોઈને કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ તમે મિત્રો કરી શકો છો. તો આપણે એનો તમારો આન્સર શું કે ક્વેશ્ચનનું આપણે સોલ્યુશન લાવશે મિત્રો. મળીએ નવા વિડીયોમાં.